Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે જો 9:45 થઈ ગયા છે અને આરતીમાં ગયા હતા કાનાભાઈ, હે ને? જે જે કરવા ગયો તો તું ક્યાં ગયો તો જે જે કરવા? તો કાનો જો આરતી કરીને આવી ગયો. અમારે અહીંયા 9:30 આરતી થાય કાકાનો.
કેમ કરે?
જો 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 જો.
એમનો કરે દીધું.
એ બલૂન છે.
હા, બોલ, જો બધું.
અને મમમ ખાવા માંડ. જો કાનુ માટે બનાવ્યું છે, લાવો તો પપ્પા પુડલું ગરમા ગરમ. એ ભાઈને થઈ ગઈ છે શરદી જેવું થોડુંક, તો પુડલું ખાતો જાય ને રમતો જાય. જો.
ખાતું જવાનું.
જો જો કેવું કરે છે. એ ખાઈ લેવાનો.
હાલ મોઢામાં છે, હાલ મોઢામાં છે હાલ.
લે, તકલીફ ન પડવી પડે કા પપ્પા?
હા, મોઢામાં હોય તો ન ખાય.
હા, આમ જો, એટલું બધું એમ નથી જોવાનું, ફોન લઈ લઉં છું. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે માણસ સાચો છે પણ એની પાસે સાબિતી કે સાક્ષી નથી, પણ એનો કેસ ઉપરવાળો લડે છે.
સાચી વાત છે.
એટલે કે કુદરત લડે છે.
હા, ભગવાન લડે છે મતલબ. એને એના આગળ કાંઈ એવી સાબિતી ન હોય કે હું સાચો છું, એનું પ્રમાણપત્ર ન હોય એવું એમ, પણ ભગવાનને તો ખબર જ હોય ઈ સાચા છે કે ખોટા છે એમ.
ખબર હોય.
જો મમ્મી આવી ગયા. નથી ખાતો મમ્મી તમારે પુડલું? ખાધું હેલા? હમણાં દાદાનાથનું નથી ખાવું મમ્મી? હા, લે તો એવું છે. અને મમ્મી છે ને આરતી કરીને મારા હારો હાર આવ્યા ઉપર ને બનાવ્યું અમે પુડલું. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મદ ભક્ત સમે પ્રિય.
સરસ, જો તો મસ્ત મજાનો શ્લોક સંભળાઈ ગયો છે. અને કાનાભાઈને ખાવાનું ને બાનું ને દાદાનું ને ત્રણેયનું ચાલુ હોય અમારે હવાર હવારમાં.
ખૂબ બેટા.
જો પાણી પીતું જવાનું, ખાતું જવાનું.
કપાઈ આવશે આ બિચારાને. આ નહીં, ભલે.
હા, ને બહુ બોથાલો થઈ ગયો ને, ખંજોળે છે બહુ આમ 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 આમ.
પરસો હોય ને એટલે ખંજોળ આવે.
હા, તે વાળ કપાઈ આવો ત્યાં દિવાળી થાય ત્યાં હરખા થઈ જાય. એ કાનો.
તારા ભાદરવા મહિનામાં ગરમી બહુ થાય પડી.
હા.
બહુ જ ગરમી હોય.
અત્યારે ઓલું ગણેશ ચોથ પૂરી થાય પછી શ્રાદ્ધ આવશે ને?
શ્રાદ્ધ આવશે. તો થોડીક વાર છે શ્રાદ્ધની.
હા, તને આજ 5 દી 6 દી થઈ ગયા ને ગણેશ ગણપતિના તો.
રવિવાર વિસર્જન છે ને?
શનિવારે.
શનિવારે ને?
6 તારીખે.
શનિવારે આવે.
શનિવાર આવે છે.
તો શનિવાર આવે ચૌદશ ને પૂનમનું, રવિવારનું પેલું શ્રાદ્ધ આવે પૂનમનું.
હમ હમ
પછી 16 શ્રાદ્ધ. નવરાત્રી 16 શ્રાદ્ધ પૂરા થાય છે.
નવરાત્રી પૂરી થાય ને થોડાક દિન તરત દિવાળી.
20 દિવસે દિવાળી આવે. નવરાત્રી પૂરી થાય ને 20 દિવસે દિવાળી આવે.
હા.
લે બેટા, ખાઈ લે. પછી નીકળજે.
એવું છે. મારે જાવું છે મમ્મીને ઘરે છાશ લેવા. આ વરસાદ લોહી પી ગયો છે. હું બરસાનાથી આવીને ને અઠવાડિયું ઉપર એક દિવસ થયો, રવિવારે આવી હતી.
તું ગઈ ત્યારનો છે.
હા, ગઈ ત્યાં 10 દિવસ ત્યાર થયા, અઠવાડિયું આવી એમ થયો, પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. એકદમ સ્ટોપ મતલબમાં નથી થતો, હે ને?
ધીમે ધીમે આવ્યા જ કરે.
ફાસ્ટ ન હોય પણ આમ વિખાતો જ નથી.
અને છે ને 3 દિવસ સુધી ઝુડિયોની અંદર છે ને સેલ હતો, બાય વન ગેટ વન. તો અમે એક કાનાનું ટી શર્ટ લઈ આવ્યા અને મારા હાટું ક્રોક્સ ચપ્પલ લાવ્યા છીએ. ચાલો હું બતાવું તમને. અને હું બરસાના જ બધી વસ્તુ લાવી ને એક દિવસ આખો બ્લોગ જ લઈશ એનો, એમાં બતાવીશ કે ત્યાં ગઈ હતી બધા માટે શું શું લાવી હતી. બધામાં તો છે ને જેન્ટ્સનું તો ત્યાં કાંઈ ન, એટલે હાર્દિક પપ્પા એના હાટું તો કાંઈ નહોતું લીધું અને મમ્મીને કાંઈ નહોતું લેવું એટલે નહોતું લીધું. પણ કાના હાટું લાવી હતી અને મારા ઢીંગુ હાટું લાવી હતી. મમ્મી કે મારે કાંઈ લેવું નથી, એમનું નહોતું લીધું. એટલે મારું, કાનાનું, દીદીનું અને ઢીંગુનું, અમારા ચારનું લાવી હતી. તો જો બતાવું તમને. તો જો ઝુડિયોમાંથી આ લાવી હતી, સેલમાં 100 રૂપિયાના જ હતા ચપ્પલ. અને આ ટી શર્ટ કાનાનું, આ તો બહુ જ મોંઘું આવ્યું છે, 25 રૂપિયાનું ટી શર્ટ છે, 25 રૂપિયાનું. આ કેટલા 50 રૂપિયાનું હતું ને બાય વન ગેટ વન હતું. જો 49 રૂપિયામાં બાય વન ગેટ વન, એટલે 25 રૂપિયાનું ટી શર્ટ પડ્યું આપણને. તો એવું છે, સરસ મજાનું ટી શર્ટ એક લાવી અને આપણા માટે આ ક્રોક્સ લાવી, આ 100 રૂપિયાના જ તે. હવે જવું છે મમ્મીના ઘરે, તો જઈ આવું ત્યાં. છાશ લેવા જવાનું છે, પણ વરસાદ બંધ થાય તો ત્યાં પણ જઈ આવું. અને સીવવાનું છે થોડુંક, એ પણ પતાવીએ. એક ડ્રેસ ઓલું ઓરેન્જ કાપડ મેં બતાવ્યું હતું ને, એ મેં છે ને દોરી કાઢવા માટે આપ્યું છે, તો એ દોરી કાઢીને આવી જાય ને તો પછી એમાં પણ હજી વર્ક કરવાનું છે. હવે ટાઈટ શેડ્યુલ રહેવાનો દિવાળી સુધી. સીવતા તો નથી આવડતું, પણ એક બીજું હું કાપડ એક્સ્ટ્રા લાવી છું ને એમાં મારે શીખવાનું છે, તો જોઈએ સારું બને છે કે નહીં એમ. એટલે ચાલો તો હવે છે ને મમ્મીને ઘરે જાઓ, હમણાં વરસાદ બંધ થાય એટલે. તો અહીંયા બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો ને આજે છે ને આપણે ખાવાની હતી મકાઈની ભેળ ખાવાનો, આનું કહેવાય ચેવડો, મકાઈની ચેવડો ખાવાનો વિચાર હતો. કાલે સાંજે બનાવ્યો, પણ આપણે ચતુર્માસ છે એટલે કંઈ ખાવાનું હોય નહીં, એટલે એક આપણે મકાઈ એમનામ રાખી હતી અત્યારે ખાવા માટે. તો આપણે જો અહીંયા મકાઈનો ચેવડો બને છે. અહીંયા જો મમ્મી ને પપ્પા બે બેસી ગયા. તમે શું જમોસ?
કઢીને રોટલો ચોળી.
જો રોટલો ને કઢી ને શેકેલા મરચાં.
દેશી મરચાં.
હા, ચોળી નાખ્યું છે. જો ચોળીને ખાવાની મજા આવે ને.
કઢી બહુ મજા ચોળી.
અને મમ્મીને ઘરેથી એવી છાશ લઈ, છાશનો બાટલો આવી ગયો. અને જો અહીંયા શીરો પણ છે પ્રસાદીનો કા, અને મોદક, મોદક જો આજે સવારે છે ને મોદક હતા પ્રસાદીમાં. ગણપતિ બાપાને પ્રિય છે ને મોદક, એટલે મોદક હતા. અને કાનાભાઈ આરામ બતાવું તમને.
મસ્ત આરામથી સૂતા છે કાનાભાઈ તો. અને આપણે ચેવડો ચડી જાય એટલે આપણે બે જઈએ. તો મમ્મી, ચડી ગયો હશે હવે?
ચડી ગયો છે, તેમાં ચડી જાય.
ચાલો તો જમવા બધા. મકાઈનો ચેવડો, શીરો ને એવું બધું આપણે આજ ખાવાનું છે. જમવા ચાલો બધા. તો જો અહીંયા વાગી ગયા છે 3:30 ને 5 જેવું થયું છે અને તમે છે ને અમારા કાનુડાને જો, અય ટકા ટકો થઈ ગયો સાવ મુંડિયો, વાળ કપાઈ આવ્યો. જો આમ જો, આમ જો, વાળ કપાઈ ભાઈ. આમ પાછળ પર આમ જો, અહીંયા જો હાવ ટકલું જ થઈ ગયું છે. કેમ ટકો કરાઈ નાખ્યો તે? હે મમ્મા વાળો પાછો જ કે છે મમ્મા. શું કહો છો મમ્મી તમે?
બે તો જ નતો.
પછી માંડ માંડ કપાયો.
એટલે પછી ઓલા એવું મૂક્યું, નકર બિચારો બે કરતો હતો પ્રયત્ન ઈ. પણ બે જ નહીં ને, કેટલો જોર કરે, જોરે કેટલું છે પાછું, મોટામાં ન હોય.
હે?
અત્યારે નહીં તો આ વાળ લઈ હાલો ઘરે.
આ નહીં કઈ કપાવા દે.
તૂટી જાય એટલો તું જો ને, આમ એવું કરે તું જો ને.
બળ કરી
ખસી જાય પાટી બધા, આખો આમ હેઠો ઉતરી જાય, કેટલો પગ પકડું ને તોય. પપ્પાએ
પ્રાશિવ, કેમ તોફાન કરતો તો વાળ કપાવા ગયો ત્યારે?
ખબર નહીં પડતા આવું થશે જ તે.
લાય કરીશ તોફાન?
બિચારા કાતર લાગી છે ને બીક લાગે.
લાગે જ તે, એને તેમ થાય ને કે પારકું છે તો.
ઘણા ખરા છોકરા કાપ કપાઈ ગયા હોય છે.
કાન કપાઈ ગયા હોય, કાન ને અણી અડી જાય ને એમ થાય ને. એ પપ્પા બધા લઈ લે, મમ્મી એને કાતર લઈ ગયો હતો. પપ્પા કે તાર જેમ કાપવા હોય એમ કાંઈ કાતર વાગી ને એટલે તારું આવી બન્યું. તો ઓલા બિચારા ભાઈ સીધો મશીન જ લઈ લીધું, એ કે વાગે નહીં ને કઈ વાતે.
હે? જોવે છે ઈ? ઈ જોવે છે વળી.
એ ભાઈ વિડીયો જોતા હશે ને તોય દાંત કાઢતા હશે.
દાદા.
હું જય હનુમાન કાનો. જો જો જો, અને અહીંયા જો હાર્દિક યાર તો ઘરે જ કેમ એને મજા નહોતી તી, દવા લઈને આવ્યા ઘરે હમણાં બપોરે કા. તો ચાલો આપણે જઈએ, જવું છે એક જગ્યાએ. તે હુતા હતા પણ એને ઊંઘ જ ન આવી એટલે પછી ઊભા થઈ ગયા કે કાંઈક બહાર ફ્રેશ થઈ આવી કા. એવું છે, જવાના છે સોનીની દુકાને સોનું ઘડાવવા. કે હાલ આજ તો ઈ કે સોનાનો ભાવ ઓછો છે, તને સોનું કરાવી દઉં, હે ને?
એવું છે કા મમ્મી? સોનાનો ભાવ ઘટ્યો એટલે આપણને સોનું કરાવવા લઈ જઈશ મમ્મી કે હા, સસ્તું થયું, જવાનું સસ્તું થયું ને તે સોનીની દુકાને કા મમ્મી?
ઘડાઈ આવી કંઈક નમૂનો.
હા, કંઈક 5-10 તોલા હાર કરાવતા આવી એવું છે. તો ચાલો હવે જવું છે ત્યાં, રેડી થઈ જઈએ બધા. પપ્પા રેડી થાય છે, કાનો વાળ કપાઈ આવ્યો, જવાનું હતું ને એટલે કા મમ્મી? હા, દાગીના ગળામાં મોટો દાગીનો લેવા જવાનો છે. કાનો કે હું તૈયાર થઈ જાઉં. જો જો કેવો ફરે રખડે જાય જાય છે.
પપ્પા કે મને તો મુંડો બહુ ગમે છે.
લે હા, મને તો મુંડો આવ નથી ગમતો. એટલે પપ્પા કે મને આગળથી ગમે છે કે વાહેથી મને નથી ગમતો.
દાંત કાઢે છે.
હે કાનો, વાહેથી મને નથી ગમતો હાવ, એટલે હાવ ટકો જ કરી નાખ્યો છે વાહે જો. હા, આગળ.
મોટું લાગે બધું મોટું આમ મોટું લાગ્યું.
આગળથી વાળ વહી જાય એટલે પછી મોઢું આમ થોડુંક મોટું લાગે એવું છે. તો ચાલો હવે તૈયાર થઈ જઈએ.
મચ્છર છે.
ઘરે લઈને જવાય ભાઈ.
ક્યાં જાવું તારે?
હાલો ટાટા જાય.
અહીંયા આવતો રે હાલ.
હા, અહીંયા ટાટા જો,
હાલ બા લઈ જાય.
હાલ અહીંયા.
હાલ બેટા બા લઈ જાય.
જો સોનાની વસ્તુ લઈને આવ્યા ને, સોનું ક્યાં હશે? ચાંદી.
હાલ આપી જાય.
ત્યાંથી થેલી આપીને તો ભાઈ લઈને હાલ કે હાલો ટાટા.
હાલ જાય આપણે, હાલ બેટા. લઈ લે, હાલ. હાલ બા લઈ જાય.
તમે ચાંદી લાગે, હું
આવતો રે અહીંયા લઈ લે.
હવે એક વાર બોલ. સવારમાં એમ કીધું ને, પપ્પાને કીધું તમે બહાર લઈ જાઓ એમ.
હા.
પપ્પાને કીધું નીચે કંઈક લઈ જાઓ ને, પપ્પાને આટો મારીને છેલ્લે વી આવજો એમ. તો એમ જો મને લઈ ગયા.
હવે ખાવાનું નહીં ને બધું.
આમ નહીં જોતા પપ્પા.
તો ભૂલે તરત જાઓ પાછું. નીચે મહિને ભૂલે.
પૈસા ચડાવી દીધા. આવે છે મેચ અને લાઈવ હું બતાવી દઈએ. ચાલો કા મમ્મી, આલ્યો બતાવો. સાસુ મમ્મી માટે લઈ લીધું છે ચાંદિકા. આ લાઈટ નથી ચાલુ, હા એટલે ઓલી બાજુની એમ તો થોડુંક અંધારું કેમ પડે છે? સિલ્વરની કડલી લીધી, કડલી. ઓલી બાજુની બે બે પાડી દે બસ. જો બતાવો.
પેલા ગોલ્ડ ખરીદ્યું, હવે સિલ્વર આવ્યું.
હા, પેલા ગોલ્ડ ખરીદ્યું તો હવે સિલ્વરની જો આવી કડલી લીધી છે ચાંદીની, સુવર્ણ મહેલમાંથી. કેવો છે ઘાટ જણાવજો. અને એક છે ને ચેન અને પેન્ડલ લીધું મમ્મી માટે. લાવો, જો
શું કાનું ભાઈ વાવલ?
પ્લેન ચેન છે અને આવી પેન્ડલ છે અને પ્લેન ચેન છે.
એવી જ જોવું.
ના, સરસ છે, આ મજબૂત છે. એ તો કહું, સરસ છે. તમ તારે પહેરો, ખુશ રહો, મોજ કરો. જો આવું સુવર્ણ મહેલનું આવું બોક્સ આપ્યું, સુવર્ણ મહેલ, સિલ્વર એન્ડ ગોલ્ડ. પહેરી લ્યો ને, પહેરવા જ લીધીશ કા? હા, એમ મમ્મી પહેરે છે ને. અહીંયા જો આણે આખા ઘરની અંદર જો જાગી ભાઈ ગાડી ઉપર જ સુઈ ગયા કા મમ્મી?
આમ માથું નહીં.
હમ પોઈ ગયા ભાઈ તો સુઈ ગયા ને. લટી કરી જા, આવે લટી કરી છે મારે કાનુડો.
આ હારી રીસ કે બધું પહેરીશ.
ખોટી જ તોય કા? બતાવો, હાથમાં પહેર્યા પછી કેવી લાગે છે? મમ્મી ચાંદીના શોખીન છે. આ જો લેવાઈ ગયો. જો પહેરી લીધી મમ્મીએ. બટાવો બટાવો, મસ્ત લાગે છે હો મમ્મી.
બોલો, પડે પડે ને.
હોય.
તો કે પછી મારું ભરી ભાંગી જશે. બિલ લેતી દાદાને.
જો.
જા, દાદાને આપીએ બેટા, જા.
જા, દાદાને આપીએ માર કાનુડો.
દાદાને દી આવજો દીકુ. જા, દાદાને આપજે.
જા, દાદાને દઈએ.
જા.
આગેથી નહીં, ત્યાં જઈને દઈ જા રૂમમાં.
જા બેટા.
જા દઈ. અને હવે જો મમ્મી પહેરે છે ચેન. કા મમ્મી? ઊંધો છે ઈ. પેન્ડલ સીધું આવે એમ પહેરો. બસ, હવે રેડી. આ જો દાદાને આપીએ માર કાનુડો. આ બિલ તમારું.
આ લઈ લો બિલ તમે તમારી પાસે.
બંધ કરી દો તમારા મમ્મીને. ફાવે ફાવે કરી દો. હાલો, એને નહીં આવડે હાર્દિક, મારે જ કરી દેવું પડશે. ફાવશે?
લોક આમ ખેંચે અંદર.
એ ખેંચતાય નથી. જો ઉભા રહ્યો, હાલ્યો. તો જો મમ્મી તો મમ્મી સજી ધજીને તૈયાર થઈ ગયા છે. ચેન, પેન્ડલ ને કડલી ને ચમકો હો. બાકી તમે આપણે ગણપતિની આરતી પરમ દિવસે સવારે છે એટલે કરાવ્યું ને બધું, હે? હા કાનો, તાર શું લેવું તું?
ચાંદી કે દાદા લઈ લો એમ.
દાદા કે ચેન લઈ દો કાનાને, તો મેં કીધું ના ના, નથી.
લઈ લેવાય પતલી, એ પતલી લેવાય એમ.
આ તોડ નાખે ને મારે લેવોય નથી.
કોઈ ન તોડે બિચારા.
તોડી જ નાખે મમ્મી, આ ખેંચે.
આ જો, આ ખેંચે છે પહેરું.
એ ભલ નો ખેંચે, એ ખેંચે જ તે. કાકાનો પ્રાશિવ.
સારું એમ.
હે કાનો?
તો આપે ચાંદી હોય ને એ.
ચાંદીનો
આ બધું નતું ઓલું જોયું આપણે એવું કશું લેવાય.
મને ગમતા નહીં હે.
ગમવા ન હોય સારે, આ હેલ્થ જોવાનું.
હેલ્થ પણ એક તો ચાંદી એક વસ્તુ પહેરેલી હોય પડે, શરીરને અડવી પડે, શરીરને અડવી પડે વસ્તુ. એને સાંકળા પહેરાય એટલે આવી ગયું. અને તમે જે ચમકો છો કાંઈ.
ડોકમાં પહેરવાની.
કાકાનું બા કેવા ચમકે છે, જો તો, જો બા ચમકે ઈ. તો જો શોપિંગ કરવા ગયા હતા, શોપિંગ કરીને આવ્યા ને તો 6:30 જેવું થઈ ગયું. પછી નીચે ભગવાનની ગણપતિ બાપાની આરતીનો સમય થઈ ગયો, તો આરતીને એવું બધું કર્યું. પછી આરતીને થાળ ને બધું કરીને રસોઈ તો મમ્મી આજે કરી હતી ને અમે લોકો ગયા હતા વોકિંગ કરવા માટે. તો 8 વાગ્યા આસપાસ તો આવ્યા. પછી આવીને બધા બેઠા હતા. તો અત્યારે મમ્મીએ બધું આ જોતા હતા ને તો પહેરાવી દીધું કા મમ્મી? તો જો મમ્મી પહેરીને થઈ ગયા રેડી, ચમક ચમક થાય છે કા હાર્દિક?
હા, થાય ને, ચમક ચમક.
હા, તો એવું છે. વ્હાઈટ ગોલ્ડ લીધું છે મમ્મી હાટું, પણ સારું છે. ઓલો જો, ઓલો જો, ઓલો જો મમ્મી,
હાય, નાખતો નહીં નાખે.
જો જો ડોકું કાઢી, આમ જો કેવું ડોકું કાઢ્યું.
શું છે?
કંઈક લઈને વી આવ્યો.
એના હાથ લાંબા છે.
કાંઈ નથી, અંદર આવતો રેલ. મમ્મીને તમે કરાવી દીધું, તમારે મને ન કરાવી દેવું પડે.
હા, લઈ લો.
લઈ લો ને.
લઈ લો, બધું આપણું શોરૂમ આપણો જ છે.
આપણો જ છે ને, જે ગમે એ તમારે ખાતે લખાવીને વહી આવો.
ખાતે ને લઈ લેવાનું, શોરૂમ સાથે ઉપાડી લેવાનું.
એમ કહીશ કે હાર્દિક પટેલના નામે લખી નાખો, હું જે લઈ જાઉં ને.
હા.
<laughs> કા મમ્મી?
બધું લગભગ આપણું.
મેં કીધું તમને એમ ન થાય કે મમ્મીને કરાવી દીધું તો મને કરાવી દો, તે કે બધું આપણું જ છે, લઈ આવીને તમ તારે એમ. મેં કીધું હું ત્યાં પછી એમ લખાવીને વહી આવીશ, હાર્દિક પટેલના ખાતે લખી નાખો એમ.
આપણું છે, લખાવવાનું શું હોય, લઈને જ લઈ આવવાનું.
રાઘવજી દાદાનું શોરૂમ છે ઈ?
બધું આપણું જ છે. ઓલ ઇન્ડિયામાં આપણા શોરૂમ રખડે, 80% આપણા છે.
80%? તો 20% હું કામ કોકને ભાગ આપ્યો એ તમારે રખાય ને.
20% પછી દેખાડવું પડે ને.
ક્યાં તને કરાવી દીધું, જશે કરાવી દીધું ને, કરાવી દીધું.
80% લઈ લીધું. આપણું જ છે, લઈ લો ને તાર જ્યાંથી જાઓ હિસાબ.
હાર્દિક કોઈ દી ના જ ન પાડે મને.
લઈ લો.
કોઈ જ દી કાંઈ વસ્તુની ના જ ન પાડે.
શોરૂમમાં જે લેવું લઈ આવો.
હા, એમ કે તાર જે ક્યારે કાંઈ ના જ નથી પાડી પણ મને.
આપણું જ છે.
એમ કે હવ હા લઈ દઈશ, કર દઈશ એમ.
આ દેવાનો હતો ખોટ ખોટ ગોલ આવી. આ મને માન્યો હતો. આ લઈ જાય કટકો ને પછી આમ કરીને આમ દઈ દેવાય એનો ઈ.
પાપડ લઈ આવ્યા જો દાદા દીકરો બે.
પાછા આખો દેવો.
આખો કટકા નહીં.
કટકો કરીને દેવાય એને. હા, હવાઈ નાખે પાપડ.
બીજામાં કાઢવાનો, તારે બીજા કાઢવાનો.
આ જો હું કટકો લઈ ગઈ ને હમણાં.
દાદા આગળ નો સીધો હાલે, સમજ્યા તમે?
હા.
ને લાડ વધારે કરે.
ખોટું ખોટું આમ કરીને આમ દે પછી દઈ દેવાય એનો ઈ.
ચાલો તો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીએ. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.